દરેક મિત્રોને મારા રામ રામ. આજે ફરી વખત આપણે આવી ગયા છીએ સીના બાપાને મળવા. ગામ વતન એમનું મોટા કાજલિયારા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. અને સીના બાપા રામાપીરના ભગત છે અને આજુબાજુના બાર ગામ સુધી જાય છે ને ભજન ગાય છે. તો આપણે એક યુટ્યુબના માધ્યમથી એમને બે ભજન ગવડાવીએ. તો સીના બાપા, આપણે સનાતન ધર્મનું એક ભજન ગાઈ દો.
સનાતન ધર્મનું તો મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના વેદને ઋષિમુનિ જપતા તા જાપ હરિ નહોતા શ્યારે વેદમાં. આ ભજન પેલું વેલું છે કે જેથી ભગવાન ભોળેનાથે શ્રેષ્ઠી વહાવી અને સૃષ્ટિ રસાણી એ તેદીનું આ ભજન મેળાવું. એટલે ખરેખર ભજન કલાકારોમાં પેલું વહેલું ભજન હોય ને તો સત્ય સનાતન ધર્મનું મહામંત્રનો મોટો મહિમા વખાણો બ્રહ્મના વેદને. સદા ભવાની સાય રહો, સન્મુખ રહો ગુણેશ, આજી પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. આજી ગુરુ મારા મોહારે મંત્રનો મહિમારો, એ વખાણું બ્રહ્મના ભેદને. એવા ઋષિ મુનિ જપતા જોને જાપ, એ હરિ નોતા શ્યાર વેદમાં. આજી ગુરુ મારા અસલ રે જુગમાનો તો આધાર, એ પચાસ કરોડમાં પાણી ગી. એવા અસલ રે જુગમાં નો તો એ આધાર, એ પચાસ કરોડમાં પાણી ગી. એવા ઋષિ મુનિ જપતા જોને જાપ, એ હરિ નોતા શ્યાર વેદમાં.
એ હરી નોતા ચાર વેદમાં. તેથી નહોતો સાંદો, નહોતા સૂરજ, નહોતા નવલખ તારાના તેજ, પચાસ કરોડમાં પાણી. કોઈ સાધુ એવી ઉપમા દે કે પચાસ કરોડમાં પાણી હતું, ભોળાનાથે આરતા કરી, ભોળાનાથની ઉપરની વસ્તુ એ નિરંજન નિરાકાર, જેનો આકાર જ ન હોય, એ પાણીનો સમાવેશ કર્યો. કોઈ સાધુને પુસ્તક એમ કહે કે માના પેટમાં બસું, એ પચાસ કરોડમાં પાણી, તેથી એ બસુની પાસે નહોતો સાદો, નહોતો સૂરજ, નહોતા નવલખ તારાના તેજ, અને શિવની ગતિ થઈ અને એમાં જીવ હાંસરો. એટલે અમુક પુસ્તક એ પણ કહે છે અને અમુક પુસ્તક આ પણ કહે છે, અને બે સત્ય સનાતન ખાસું. એ જી ગુરુ મારા નાદરે બુંદનો છે વિસ્તાર, હે સંસાર પરગટ કીધો જી. એવા નિરંજન હતા જોને નિરાકાર, એ એમાંથી શક્તિ દર્શાણી જી. નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી કે નિરાકાર એટલે એનું ત્રીજું નેત્ર ખુલ્યું, એમાંથી શક્તિ દર્શાણી. એજી ગુરુ મારા ઉમિયા છે ઉપદેશ, એમાંથી ત્રણ નર નીપજાજી. એવો ઉમિયા એવો દિયો જોને ઉપદેશ, એ એમાંથી ત્રણ નર નીપજાજી. ઉમિયાએ વદિયો ઉપદેશ, એમાંથી ત્રણ નર નીપજા, એ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. એકસો અને આઠ ફેરે અગ્નિમાંથી પ્રગટ થયા ઉમિયાજી. પા ભાગ રહ્યો એટલે પાર્વતીજી કહેવાના. આઈજી ગુરુ મારા નાદરે બુંદનો છે વિસ્તાર, એ સંસાર પરગટ દીધો જી. રાત્રે બુંદનો છે વિસ્તાર સંસાર પ્રગટ કીધો. પછી શ્રેષ્ઠી રસાણી તો મંદિર તો હોવું જોઈએ ને, એટલે મંદિરમાં પહેલી વેલી સ્થાપનામાં ભગવાન ભોળેનાથે સનાતન ધર્મ રોપ્યો. ભગવાન ભોળોનાથ ગાદીપતિ થયા, પાર્વતીજી સતી તરીકે બેઠા. કોટવારને કીધું બ્રહ્મા વિષ્ણુને મહેશને કે કોટવારમાં બેસી જાઓ, એટલે વહેલા મોડું કર્યું. ભોળેનાથે ભૈરવનાથ કોટવાર ઉત્પન્ન કરી અને બેહાડ્યા અને તેથી સનાતન ધર્મ રોપ્યો. પણ ધરતી પાસે માગ્યા ધર્મ. એજી ગુરુ મારા ધરતીના એ બાંધ્યા ધર્મ, હે સનાતન ધર્મ એ દિરોય પોજી, એ મહાધર્મ એ દિરોય પોજી, એ નિજિયા રે ધરમ એ દિરોય પોજી. તેથી આ પહેલો વેલો ધર્મ સના સત્ય સનાતન ધર્મ સતયુગ દ્વાપર ત્રેતા યુગ અને કરજુગના પહા બેઠા. એટલે સવરા મંડપમાં અજિયા કહેતા બકરી બેઠી ન થઈ, ધર્મ ઘટી ગયો, ગત બધી જમીનમાં હમાઈ ગઈ, ધર્મ શેણફેણ થઈ ગયો. પછી આ ભજન બનાવ્યું માર્કંડ ઋષિ. આજી ગુરુ મારા બોલ્યા બોલ્યા એ મારા કાન ઋષિ, હે શિવજી એ ઉપદેશ દીધો જી. એવા બોલ્યા બોલ્યા માર્કંડ ઋષિ, હે શિવજી એ ઉપદેશ દીધો જી. આઈજી ગુરુ મારા મહારે મંત્રનો મહિમાર, હે વખાણું બ્રહ્મના એ ભેદને. બોલો રામા પીરની જય, ભૈરવના પીરની, સેવાદાસ બાપાની જય, દ્વારકાધીશની જય, અન્નપૂર્ણે અમર માતની જય, આયુ માતની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ગંગે હર, નર્મદે હર, જટા શંકરે હર હર મહાદેવ.